તો ચાલો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ આપણી વાડીએ. અહીંયા કણે આપણે ખાતર નાખવાનું છે, તો આપણે તમને આપણી વાડી બતાવી દેવી થોડીક. જોવો તમે આપણી વાડી. અને આપણે પછી ખાતર નાખીને માથે હાથી પણ હાંકવાનું છે. આ તમે જોઈ શકો છો. આપણે અત્યારે હવે ઠેલી તોડવા જવાનું છે, તો જોઈએ આપણે તૂટે છે કે નહીં આપણીથી. કેટલી મહેનત કરી પછી માંડ માંડ કરીને આપણેથી ઠેલી છૂટી ગઈ અને એકમાં કાળું ને એકમાં ધોળું ખાતર લે. આપણે આવું ખાતર પણ નાખવાનું છે. પછી ડોલ ભરી લીધી છે અને હવે આપણે નીકળી ગયા ખાતર નાખવા માટે. તો તમે જોઈ શકો છો, આપણે મને ખાતર નાખવા માટે અને ખાતર નાખી દીધા પછી આપણે આવી ગયા છીએ શીપડા ખાવા માટે. ગોજ્યા પણ અહીંયા કણે તો ક્યાંય શીપડા બહુ નાના તો છે નહીં, બધે મોટા મોટા જ શીપડા છે. તો આપણે હવે આગળ છીએ વેલે હાલ્યા જવી, ક્યાંક ચડી જાય તો નાના શીપડા. તો અહીંયા કણે નાના શીપડા છે, તો આપણે બે ત્રણ લઈ લેવી ને ખાઈ વાળવી. આપણે હજી જો થોડાક આગળ જવી, ભૂખ લાગી ગઈ છે એટલે થોડાક ઝાઝા જોઈશે. તો હાલો હાલ્યા જેવી, એકાદ બે હજી ગોતતા આવી. અને હવે આપણે જોયું પણ અહીંયા કણે તો એકેય છીપડું જ નથી આ વેલામાં તો. હાવ એમનેમ કોરે કોરો વેલો છે હાવ. તો જોયું કાં તો છેલ્લે છેલ્લે ચડ્યું એમ મોટું. અહીંયા કણે તો એથી ને મોટા છીપડા છે. જોવો, આ મોટા છીપડા જોઈને જ તે આપણને એમ થાય કે આને શું કરવું. તો બાય મિત્રો, હવે મળીએ બીજા વ્લોગની અંદર.